મહાનગરપાલિકા દ્વારા શહેર ક્લીન એર એક્શન પ્લાનનો ડીઝીટલ લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. મહાનગરપાલિકા દ્વારા સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ અંતર્ગત ભાવનગર શહેર ક્લીન એર એક્શન પ્લાનના ડિજિટલ લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, કમિશનર મીના સાહેબ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મેયરના વરદ હસ્તે શહેર ક્લીન એર એક્શન પ્લાનના ડિજિટલને લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
ઓકે.
કોઈ જગ્યા વધારે છે, કોઈ જગ્યા ઓછી છે, અમુક જગ્યાએ ઇન્ડસ્ટ્રીઝના ઇસ્યુ હોય. સો દરેક સિટી માટે આ કમ્પલ્શન છે.
હા,
તો આપણે ભાવનગર શહેર પ્રમાણે એનો પણ સર્વે કરીને બી આમાં રોડ ડિઝાઇનિંગમાં અથવા કોઈ જગ્યાએ સીએનડી વેસ્ટમાં આપણે કયા કયા પગલાં લઈ શકાય, એના માટે સરકાર પણ આપણને સ્પેશિયલ ગ્રાન્ટ પણ આપતી હોય છે.
આમથી આમથી નીચે.
સો આ પ્રસંગે તો જસ્ટ એના માટે જ આપણે બધા ભેગા થયા છીએ કે જસ્ટ આના પ્રમાણે આપણે સ્ટેપ્સ લઈએ તો ભાવનગર જે ગ્રીન સિટી છે, પહેલાંથી ખૂબ સુંદર શહેર છે, તો આપણે મળીને એમાં એર ક્વોલિટી જે અત્યારે ખૂબ સારી છે, આપણે ત્યાં કોઈ પોલ્યુશનના ઇશ્યુઝ નથી કે આપણે કોઈ જગ્યાએ નબળી હશે કે આપણે કોઈ ચિંતાજનક છે, યલોમાં છીએ, રેડમાં છીએ, not like that. તેમ છતાં દરેક શહેર કે ભાઈ બેસ્ટ એર ક્વોલિટી આપણે સિટીઝન્સને આપીએ એના માટે વિવિધ પગલાં લેવા માટે આપણે શહેરનું એક્શન પ્લાન બનાવ્યું છે, જેના આવતા આવતા વર્ષોમાં, આ વર્ષથી જ ખરેખર અમુક આઈટમ અમે અત્યારે આ વર્ષમાં લીધા છે, અમુક આવતા વર્ષમાં લઈને ઝડપથી એને અમલીકરણ કરીએ એના માટે અમારી તૈયારી છે. તો હું જસ્ટ મેયર સાહેબ કહે છે, પણ આપણે જસ્ટ અમુક ટેકનિકલ વિગત છે તો અમારા સિટીઝન આપને આપશે, એના પછી આપણે મેયર સાહેબ આપને સંબોધન કરશે.
એક્શન પ્લાન માટેના આ ભાવનગર શહેરના જાહેર કરવાના પ્રોગ્રામમાં અત્રે ઉપસ્થિત સ્ટેન્ડિંગ કમિટીના chairman Rajubhai Rabadiya, deputy mayor Monaben Parekh, મારા પક્ષના નેતા, શાસક પક્ષના નેતા કિશોરભાઈ, આપણું સમસ્ત ભાવનગર વિકાસ પામી રહ્યું છે અને ખૂબ હમણાં રાજુભાઈએ કીધું તેમ મથામણ કરી રહ્યા છે તેવા કમિશનર મીનાજી, સૌ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, આજે ભાવનગર શહેર માટે ક્લીન એર એક્શન પ્લાનને લોન્ચ કરવાની આ ક્ષણ આપણા માટે દ્રઢ સંકલ્પની ક્ષણ છે. આ યોજના એક વ્યાપક જનકેન્દ્રિત પહેલ છે, જે ભાવનગરને ભારતના સૌથી સ્વચ્છ અને વસવાટ યોગ્ય શહેરોમાંનું એક બનાવવાના આપણા વિઝનને રેખાંકિત કરે છે. હવાની ગુણવત્તા એ જાહેર આરોગ્ય, ઉત્પાદકતા અને જીવનની એકંદર ગુણવત્તા માટે સૌથી મહત્વપૂર્ણ પરિબળ છે. આ પહેલના પ્રારંભની ઉજવણી કરતી વખતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના દૂરંદેશી નેતૃત્વથી પ્રેરિત થઈને આપણે એક સ્વસ્થ અને વધુ ટકાઉ ભાવનગર તરફની પ્રયત્નશીલ યાત્રા શરૂ કરીએ છીએ, જેનો હેતુ ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધીમાં બે હજાર ચોવીસના આધાર વર્ષની સરખામણીએ વાયુ પ્રદૂષણનું સ્તર વીસ ટકા ઘટાડવાનો છે. આ યોજનાના અમલ માટે રૂપિયા બસો બોતેર કરોડથી વધુ રોકાણ કરવામાં આવશે, જે અન્વયે આપણને રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટ પણ મળવા પામેલ છે. આ માત્ર પર્યાવરણીય કાર્ય યોજના નથી, આ આપણા ભવિષ્ય પ્રત્યેનું એક વચન છે. એ વચન કે ભાવનગરનો દરેક નાગરિક સ્વસ્થ હવામાં શ્વાસ લે, આપણું શહેર ટકાઉ રીતે વિકસે અને પર્યાવરણ પ્રત્યે જવાબદાર રહે. આવો આપણે સૌ સંકલ્પ, જાગૃતિ અને ગૌરવ સાથે એક સ્વસ્થ અને હરિયાળું ભાવનગર બનાવવા માટે સાથે મળીને આગળ વધીએ. આભાર સૌને.